Rajkotમાં મનપા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં રાજકોટના રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા અને લોકસભાના સાંસદ પુરુષોત્તમ રૂપાલા ગેરહાજર રહ્યા હતા. તેમની ગેરહાજરીને કારણે રાજકોટમાં રાજકીય ગરમાવો આવી ગયો છે. ભાજપમાં આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યા હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. જો કે આ અંગે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે લોકસભા અને રાજ્યસભાના સત્ર શરૂ હોવાથી તેઓ કદાચ આવી શક્યા નહીં હોય, તેમાં બીજો કોઈ પ્રશ્ન નથી. રામભાઈ અમારા સિનિયર આગેવાન છે.
આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે યોજાયેલા સમગ્ર Gujarat અને દેશભરમાં જે તિરંગા યાત્રા યોજાય છે એ નિમિત્તે રાજકોટમાં પણ આજે તિરંગા યાત્રા યોજાણી છે અને સમગ્ર રાજકોટમાંથી વિશાળ સંખ્યામાં ભાઈ બહેનો આ તિરંગા યાત્રામાં જોડાય અને પોતાની દેશદાજ સાબિત કરી રહ્યા છે.
ખાસ કરીને તિરંગા યાત્રામાં રામભાઈ મોકરિયા નથી, સાંસદ સભ્યો ગેરહાજર છે.
લોકસભા અને રાજ્યસભા ચાલુ હોવાથી કદાચ રામભાઈ આવી શક્યા નહીં હોય, પણ એમાં કોઈ બીજો પ્રશ્ન જ નથી. રામભાઈ અમારા સિનિયર આગેવાન છે.
આજે સમગ્ર દેશની અંદર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી થયા પછી એમણે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અને તિરંગા યાત્રા સમગ્ર દેશની અંદર થાય એના માટે જે આહવાન આપ્યું છે અને સમગ્ર દેશની જનતાએ એ આહવાનને આપ જોઈ શકો છો, હજારોની સંખ્યામાં, કે ગામ હોય કે શહેર હોય, હજારોની સંખ્યામાં લોકો પોતાની દેશભક્તિ તિરંગાના માધ્યમથી, કે જે તિરંગો આપણી આન બાન અને શાન છે, એના માધ્યમથી આજે પોતાની દેશભક્તિ પ્રગટ કરી રહ્યા છે. અને એમાંય આજુ વખતે જે તિરંગા યાત્રા છે એનો માહોલ કંઈક અલગ પ્રકારનો છે, કારણ કે આપણા જે વીર જવાનોએ જે ઓપરેશન સિંદૂરમાં જે એમનો જોમ, જુસ્સો અને એમની શક્તિ દેખાડી છે અને સમગ્ર વિશ્વએ આ ભારત દેશ એક શક્તિશાળી દેશ છે એ જોયું, ત્યારે આ તિરંગા યાત્રા આ દેશના વીર જવાનોને પણ એમને પણ જે મનોબળ છે એ મજબૂત બનાવશે. યુવાનોમાં, દેશની જનતામાં રાષ્ટ્ર ભાવના છે એ પ્રબળ બને એના માટે આ તિરંગા યાત્રાના આયોજન બદલ હું Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન, Gujarat સરકાર અને તમામ લોકો જેઓ જોડાયેલા છે તેમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને બસ આ તિરંગો હંમેશા જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી આ તિરંગો આકાશમાં આવી જ રીતે આપણે જે આઝાદીના શ્વાસ લઈએ છીએ એ શ્વાસ લેતા રહીએ અને તિરંગો હંમેશા લહેરાતો રહે એવી સોમનાથ દાદા અને દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના.
જે અમે તિરંગા યાત્રામાં કથક નૃત્યની પ્રસ્તુતિ કરી છે, જેમાં અમે લોકોએ તારાના પ્રસ્તુત કર્યું છે અને આ તિરંગા યાત્રામાં ખૂબ જ મજા આવી છે અને ખૂબ જ સરસ રીતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે નરેન્દ્રભાઈ મોદી અને આપણા સીએમ સાહેબનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. ધન્યવાદ.
તિરંગાનું શું મહત્વ હોય છે તમારી માટે?
તિરંગો એ આપણા દેશની શાન છે અને આપણે જ એની રક્ષા કરવાની છે.
આવતા.